હેલો એવરીવન, તો દ્વિઘાત સમીકરણ છે એમાં આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે જોતા હતા. એમાં આપેલ સમીકરણનો અવયવીકરણથી રીતે ઉકેલ મેળવવાનો આપણે ચોથા નંબરનો દાખલો આવ્યા હતા. તો આમાં પહેલાં શું કરવાનું? આ ટાઈપનું સમીકરણ આપ્યું હોય ત્યારે જે અહીંયા આઠ છે એનો લસા લેવાનો, એટલે બધાને આઠ વડે ગુણી દેવાના. તો આઠ ગુણ્યા ટુ એક્સ સ્ક્વેર માઇનસ આઠ ગુણ્યા x plus one is equal to zero. અહીંયા કેમ વન આવ્યા? કેમ કે અહીંયા આઠ વડે આપણે ગુણશું તો આઠ આઠ જતા રહેશે. તો આઠ આઠ દુ સોળ, એટલે કેટલા આવશે? સોળ x square minus eight x plus one. હવે આનું સાદું રૂપ આપીએ તો સોળ એક્સ સ્ક્વેર તો એમના એમ, ચારના બે ભાગ કરવાના, તો માઇનસ ફોર એક્સ ને માઇનસ ફોર એક્સ એટલે માઇનસ એટ એક્સ થશે પ્લસ વન, રાઈટ? હવે આમાંથી કોમન શું નીકળશે? તો ફોર એક્સ, અહીંયા કેટલા વધશે? Four x minus one. તેવી જ રીતે અહીંયા આપણે માઇનસ વન કોમન નીકાળીએ તો four x minus one is equal to zero. હવે આપણને અહીંયા બે બિંદુ મળશે, four x minus one and four x minus one is equal to zero. હવે બંનેને આપણે સિમ્પ્લિફિકેશન આપીશું અહીંયા. તો four x minus one is equal to zero, four x એમના એમ, બરાબરની આ સાઈડ માઇનસ એટલે અહીંયા જાય તો પ્લસ, તો અહીંયા x is equal to one by four. તો સિમિલરલી આનું પણ ઇક્વેશન આ જ થશે, તો આપણને બે બિંદુ મળશે, one by four and one by four, right? હવે આપણે નેક્સ્ટ દાખલો જોઈએ. તો એમાં શું કીધું હતું? એની રકમ છે પાંચ સો એક્સનો સ્ક્વેર માઇનસ વીસ x plus one is equal to zero, right? આ ટાઈપનું ઇક્વેશન છે. તો વીસના એવા ભાગ પાડવાના જેથી બંનેમાંથી આપણે કોમન નીકાળી શકીએ. તો માઇનસ દસવાળા ભાગ પડશે, તો સો એક્સ સ્ક્વેર માઇનસ દસ એક્સ માઇનસ દસ એક્સ પ્લસ વન, રાઈટ? તો હવે શું કરવાનું? આમાંથી કોમન કેટલા નીકળશે? દસ એક્સ. અંદર કેટલા વધ્યા? તો દસ એક્સ માઇનસ વન. હવે અહીંયા પણ માઇનસ, આ બંનેમાંથી કોમન કેટલા નીકળશે? આ જે બંને છે એમાંથી એક, રાઈટ? તો અંદર કેટલા વધશે? દસ minus one is equal to zero. તો અહીંયા પણ આગળનો જે દાખલો હતો એવું જ અહીંયા ઇક્વેશન મળશે, દસ એક્સ માઇનસ વન એન્ડ દસ એક્સ માઇનસ વન.
રાઈટ? તો અહીંયા દસ x minus one is equal to zero લઈએ તો x is equal to minus છે, બરાબરની આ સાઈડ આવે તો પ્લસ, અને આ ગુણાકારમાં છે, બરાબરની આવે તો અહીંયા ભાગાકારમાં. તો આ એક એક્સ મળ્યો આપણને વન બાય ટેન. તેવી જ રીતે આ બીજો એક્સનું આપણે સિમ્પ્લિફિકેશન કરશું તો બીજો એક્સ પણ મળશે વન બાય ટેન. તો આપણને કેટલા મળ્યા? બે બિંદુ મળ્યા, one by ten and one by ten.